યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાએ? તો આજ તો આપણે આવ્યા છીએ મોકળિયાણીએ. તો આપણે જવાના છીએ ઘડીક ખમીન મંદિરે. તો હું તમને બતાવીશ કેવું મંદિર છે. ખોડિયાર માં ત્યાં જવાનું છે આપણે મંદિરે. તો જુઓ, ઓલા બધા નીંદવા મળ્યા છે. આપણે આવ્યા છીએ મંદિરે. તો ચાલો, ફરી તમને બતાવીશ મંદિરે જઈને. તો ચાલો, આપણે કીધું હતું કે આપણે મંદિરે જાશું, તો અટાણે મંદિરે જાય છીએ. તો હાલતા થયા છીએ આપણે હવે. તો આપણે એકલા તો નથી જાતા, મારા હારે છે મારી બેનપણીઓ, મારા કાકી બધા છે. જો.
ફોનમાં રિચાર્જ નહીં પણ વાઈફાઈ કરીને જોઈ લઈએ. હા, હાવણી છે ને? હા, હા. પૂરવાળી થઈ ગયા. પૂરવાળી. હારી હો પણ. આ બહુ હારી. તો હળા નકરા.
તો આજ તમને ખોડિયાર માના દર્શન કરાવું.
હા.
કા કાજુ?
હા, ખોડિયાર માના દર્શન કરાવો.
ના, મસ્ત કરી નાખ્યું છે, પતરા બતરા નાખી દીધું.
શેડ બનાવ્યો, શેડ.
આ બાજુ જગ્યા નથી, એ બધું પતરા નાખી દીધું. તડકો પડતો ને ના બધું.
અહીંયા તો હાવ જતા રહેશે હો.
હા હો, તમારે હાવ જોવે છે.
અમારે આ કહેવાય મોકળિયાના ખોડિયારમાં કહેવાય, ડેમના કાંઠે બેઠા છે. તો ચાલો, હું આગળ તમને બધાને બતાવું. તો આપણે હાલ્યા જ જાય છે, પણ થોડુંક છેટું છે.
અમારે વાડીએ મજૂર દેખાય કોઈ?
તમે બોલશો ને બધું આવશે.
હું આવું. મારે આવું.
આ માર કાકી છે, જુઓ.
હારું, દાંત કાઢતું હતું ભાઈ, કા? કાજુ આવી નિરાલી.
અમારે નથી આવવું. તમે જો.
તો અમે બધા જાય છીએ પગે લાગવા ખોડિયારમાં એ.
યુટ્યુબમાં આપણે તો. હા. તમે ભલે હા હા કરી.
અમારે બે બેનું છે આગળ.
હા, અમે
જુઓ.
મારો ખંભો ખાધું. આમાં જોઈ રહ્યા છે સો કેવી લાગે આ છોડ્યું તો.
બહુ સારી રૂપાળી.
એ મારું આવી જાય.
તો બસ જો આપણે પોગવા આવ્યા છીએ, તો હું આગળ તમને બધું બતાવું.
ખોડિયારમાં. હું આમને બોલવા લાગુ તારે રે.
ખોડિયાર મંદિર એમ તો કે,
કાકાજુ?
હા,
ખોડિયાર મંદિર એમ તો કે.
ન્યા તો બેન તાળું માર્યું છે, ખોડિયારમાં તો નહીં બતાય.
હા, અમારે ખોડિયારમાંનું મંદિર. આ લે લે.
વંડી ઓલી ફેંકી જાય.
હા, અહીંયા સારવાનું તે ક્યાં આવશે કાજુ?
તાળું બાપુ થઈ ગયા.
ત્યારે છે ને ચોરી થઈ ગઈ ને એટલે સિરકું તાવ મળ્યું. આમાં કેમ છોડવું?
જુઓ, અમારે બે બેનું છે વળ વાંગડિયું. જુઓ કેમ ટીંગાય, ગમે ત્યાં ચાય હસવાય નહીં, વંડીએ જ ટીંગાય.
હા, તમે બહુ સારા રહ્યા ને તે સારું.
કેવા
અમે તો વળવા.
આમ તો તું ઠીક એમ તો કે.
તો આપણે આવી જશે સીતાફળ ખાવા. તો જાતો કાજુ આંબી તો
ઈ માં લઈ લઈ.
ખાજુ જા બરોબર.
મારે કાજુ બેન તો કાંઈ આવ્યા નહીં, પણ હું
લાવો લાવો બેન લાવો.
મેં ઢોલ સીધું તા ખીજાય ને નિશાન કરેલા છે હો. કાજુ ફાકર છે.
આ સીતાફળ.
આ સીતાફળ, હાલો બધાય સીતાફળ ખાવા.
ભલે કોઈ નું આવે.
તો જુઓ આ બધું જંગલ જેવું છે, તો આપણે ક્યાંય શેટા તો નહીં જાય.
આપડા દાદાને તમ તાર સીતાફળ નહીં ખાતા હોય, મોટા બેન છે ને એને દેતા. હા, અને ઓછું થઈ જાય ને તો બાપુને ખોડિયારમાં કઈ ભલું કરજો.
અમે તો
તમે જોઈ શકો છો આ બાજુ તો અમારા મંદિરનો ઓવડો છે બધોય.
હા, અમે
અને આમ તો શેટા નહીં જાય, કારણ કે જનાવરની બધી બીક હોય, એટલે એ બાજુ તો નહીં જાય.
ક્યાં છે? બે મલકને જ કરવાના છે તે
તો અમારા કાજુ બેન ગરી ગયા છે સીતાફળીમાં.
કાંઈ કહે નહીં ને, મને ઈ બીક લાગે ને તમારે લેવા જ નહીં.
સીતાફળીમાં ઈ ના લેબોરેટરી કરશે મારી નહીં આવે ને.
ને આમ પહેલા આવ્યો છે.
કાકી ઓલા પણ નહીં હોય. તો આપણે ખોડિયારમાં પગે લાગવા તો આવ્યા હતા, પણ તાવ દીધેલું છે એટલે બહારથી તમને હું બધું બતાવીશ, પણ અંદર તો બધું બંધ છે. તો બહારથી તમને મંદિરને એવું બધું બતાવીશ.
કાજુ પૂરા થઈ ગયા સીતાફળ મારે.
અમારા કાજુ બેન તો જુઓ ગોતે છે સીતાફળ, એક હાથમાં છે.
તમારે ખાવા છે?
અમારા નીરુબેન આમ ઊભા છે લીંબડીએ.
આની આંખ ખુલી ગઈ છે કાકી?
હા.
ખુલી ગઈ.
ત્રણ ચા. એક લઈ લ્યો તો.
તો જુઓ, આ કલમું છે, જુઓ કલમું છે, આ સોળા જુઓ. અમારે તો બેનું મળ્યું ખાવા ઉતરવા. હજી ખાઈ ખાને આવ્યું છે તોય સોળા ખાવા મળ્યું છે. જુઓ જુઓ સોળા.
હાલો બધા સોળા ખાવા.
સીતાફળ ખાધા, સોળા ખાધા અને આ ગુલાબ જુઓ. જો, તો આપણે ગુલાબ લીધું છે. તો ચાલો અમે આગળ જઈએ. તો કલમુની જુઓ કેવું છે બધું. તો જુઓ ફૂલઝાડ ને બધું છે. તો જુઓ બાવણું તો બંધ છે બધું, તમે જોઈ શકો છો. તો આપણે ઓલા પણેથી તમને બતાવીશ.
ખલેલી ખાવા.
અમાર નીરુને ફૂલ આપું છું.
ઓય, એ ફૂલ ક્યાંથી લાવી?
વાહ, કેવો મસ્ત ને.
ચાલો.
ક્યાંથી લાવીશું?
ઓલા પણ નીરુ પાછું મને અપાય કે?
હા, આપું જ ને.
છે, ચાલો.
અહીંયા કાંટા છે મારી માં.
તો બધે આટો મારી લીધો છે. હવે તમને અંદર તો નહીં જવાય, પણ તમને ત્યાંથી હું બતાવીશ મંદિર ખાલી.
બે દાણા અમને દેજો હો બીના.
કારણ કે બંધ છે.
ખોડિયારમાં દર્શન તો ન થયા, પણ આમ નામ જતા રહીશું. હજી એક સીતાફળ ઉતારવાનું બાકી છે.
ગુવાર ખાવો તો મીના કે ગુવાર ખાવો છે.
આ ગુવારે છે, પણ આમાં તો કાંઈ જે ફૂલ આવ્યા છે.
હાલો બધા.
અમારા બેન તો ધરાતા જ નથી, હજી ગોતે જવો. હાથમાં લીધા છે તો હજી ગોતે છે, જવો.
ત્રણ જ છે. બંધ કે તારું ન્યાય.
જોઈ શકો છો તો કેવું બધું છે, જવો હું તમને બધું બતાવું. જવો. તો આપણે સેટા તો નહીં જઈએ, કેમ કે જનાવરની બીક છે, એટલે સેટા નહીં જઈએ આપણે. તો ચાલો હવે આમ જઈએ.
હાલો ને ખાવું.
મોરના પીસ ગોતવા જાઉં.
જુઓ, અમારા નિરાલી બેન લાવ્યા મોરનું પીસું.
મોર પીસ.
મોર પીસ લાવ્યા, મોર પીસ.
જાવું મોટી તો
અમારા નિરાલી બેનના માથામાં નાખી દઉં.
જવો માં દિયા કઈ હે પેશાબ કરવા જ ગઈ.
જુઓ,
જાય ગહા બોલજો.
પડતી નહીં હો.
ચાલો તમને અંદર તો કાંઈ દર્શન કરવા નથી જવાનું, પણ અહીંથી તમને મંદિર બતાવું.
અહીંયા કોઈ દી સાવ ત્યારે ન હોય. ત્યાં ગોળકા વાળા હોય બધું, ના ગામના તો કોઈ ન હોય.
જુઓ,
ગોળકાના જ હોય. ગોળકાના વાપરી હોય કે નારવાળા હોય.
આ ખોડિયારમાંનું મંદિર છે.
હાલે હવે હાલે.
આમ બીજી વાત શું કામ?
હાથ મળે છે ને.
જુઓ,
આને છે ને બીજ બરી ગઈ.
એની વાયુ તો વાયુ લઈ લીધા હું બીજાને તમે જો તો હાલે.
તો ચાલો હવે ફરી મળીએ. ચાલો હવે તમને મંદિર મેં બતાવ્યું. અટાણે અહીંયા તો દીધેલું છે એટલે કાંઈ જવાનું નહીં. તો જોઈ શકો છો અહીંયા બંધ છે. જુઓ,
આય આવીને દાંત જ એટલે આવે કોણ ખબર બોલું ઘરે આવી છે બહુ.
એટલે તાળું દઈને વયા જશે હમણાં.
સારું, હવે ફરી બીજા વિડીયોમાં મળીએ.
બે દી તાળું દઈને વયા જાય છે એટલે કાંઈ તમને દર્શન ન થયા, પણ મંદિર બતાવ્યું.
બોલો તો
તો મારા બેનો તો બધા આગળ થઈ જશે, હું એક પાછળ રહી જાઉં છું.
સફર હારો એટલે જ અને કીધું તો હામાં મેળ્યા પછી હું આમ કરી જાઉં.
જો
ભલે મારે અમે ક્યાં ગયા ને અમે ક્યાં તાળું હતું પાછું બી આવ્યું.
તો આપણે પાછા હાલતા થયા છીએ હવે, આપણે ખેતર જઈએ છીએ હવે.
ખબર આમ ભાઈ તો કોઈ મકાન આટો મારો શેરી છે ને ઉભું ગઈ.
હા, તો પછી આપણે બીજી વખત તાળું ખોલ હોય તે જવાય ને પછી જવાય નહીં.
આપણે ક્યાં જવું છે હું કરે ખોડિયાર.
હા, પેલું કરે ખોડિયા.
આ ખાધા સીધા એમ લીધી એને કઈ માને કઈ દીધી.
હા, અને અમાર બાપુને પછી નાના છોકરા કોઈ નકર એમ થાય.
તો કહેજો તમે કેવું મંદિર લાગ્યું કેવું નહીં. બધાય અમારે ફૂલઝાડ ને મંદિર ને બધું કેવું લાગ્યું કહેજો. ફરી વાર કારક વિડીયોમાં તમને હું દર્શન કરાવે ખોડિયારમાં ના, કેમ કે આજ તો નથી થયા દર્શન.
હવે પછી ચાર બાપ એક રહેજે ને પછી અહીંયા.
એલા ફૂલ બહુ પડી ગયું.
હા
અમારા કાકીને બહુ બોલવાની ટેવ છે, જુઓ.
હા, બાય બાય, અમે જઈએ છીએ, અમે નીંદવા આવે.
આડે આડે બહુ બોલે એવા છે.
અને સોડિયો અરે ખોડિયાર દર્શન કરવા આવ્યા છે ઈ.
પણ દર્શન ખોડિયારમાં ના નો થયા.
અને આ સોળાન સિંગ છે, બાકીનું બિયારણ લીધું છે.
જુઓ, વાવવા બિયારણ લીધું છે એણે.
આ ગરમાળાની સિંગ છે, આ ગરમાળાનું લીધું છે.
આવું છે એમ કે આ શું છે?
જોઈ જવો ગરમાળાની સિંગ, જો આ ગરમાળાની સિંગ છે.
હવે ફરી વાર ક્યારેક આવશું તો તારે તમને દર્શન કરાવશું.
મને કેમ માસી બોલાવ્યા તમને ગોઠે તમારો વિડીયો શેર કરજો અને લાઈક કરજો.
લાઈક કર, સબસ્ક્રાઇબ કરજો.
અમારો વિડીયો જરૂર ને જરૂર જોજો, તમે જોવાનું ભૂલતા નહીં.
બાય બાય.
તો ચાલો હવે ફરી મળીએ તમને
કાજુ બાય બાય તો કર, ફૂલડું ફૂલડું નાખીને.
બીજા વિડીયોમાં.
બીજો વિડીયોમાં તમને મળીએ અને કેવોક લાગ્યો કેવોક નહીં કમેન્ટમાં જરૂર કહેજો. તો બાય By.
Bye bye.
જો.